આખા વડોદરા શહેરને જે જગ્યાથી પાણી પૂરું પડે છે એ જગ્યા એટલે આજવા સરોવર મિત્રો આજવા સરોવરમાં કામગીરી કેવી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા વડોદરા શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ પહોંચ્યા છે વડોદરા શહેરમાંથી પાણીનો સૌથી મોટો સ્ત્રોત એટલે કે આજવા સરોવરમાંથી શહેરમાં પાણી પહોંચે છે મિત્રો આ સિસ્ટમની ચાલતી કામગીરીનું નિરીક્ષણ સાથે જ જરૂરી સૂચનો એ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે કર્યા છે બે દિવસ પહેલાં જ વડોદરા શહેરમાં જિલ્લા અને શહેર સહિતમાં જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે આજવા સરોવરમાંથી બહાર વડોદરા શહેરને જોડતી નલિકા અને આ નલિકામાં જે પાણી પહોંચાડી રહ્યું છે તે સિસ્ટમ અને તેના પંપને નુકસાન પણ થયું હતું પાઇપોને નુકસાન થયું હતું તેને કારણે જ પૂર્વ વિસ્તારમાં આવેલા પાણીની ટાંકીમાંથી નાગરિકોને લો પ્રેશરથી પાણી મળી રહ્યું હતું જેના કારણે જ નાગરિકોને તકલીફ પણ ઊભી થઈ હતી તે બાબતે જ ને ધ્યાનમાં લઈ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે આજવા સરોવર ખાતે પહોંચ્યા હતા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું તમામ માહિતી મેળવી હતી સૂચનો પણ કર્યા હતા અને બે દિવસની અંદર જ સિસ્ટમ રાબેતા મુજબ ચાલુ થઈ છે તેવું નાગરિકોને જણાવ્યું પણ હતું મિત્રો હવે નાગરિકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે તેવું પણ માહિતી સામે આવી રહી છે બે દિવસ પહેલાં જે વાવાઝોડું આવ્યું હતું એના લીધે આ જે કંટ્રોલ મેપ આપણા જે છે આ મોટરો અહીંયા જે લગાવેલી છે જે આપણા આજવા સરોવરના લેવલ પ્રમાણે કામ કરતી હોય છે લેવલ ઓછું થાય તો મોટરો નીચે જાય લેવલ વધે તો મોટર ઉપર આવે એટલે સતત પાણી પુરવઠો આપણને મળતો રહે એ રીતની આ કામગીરી કરતી હોય છે પરંતુ પવનના લીધે આ આખો બ્રિજ અને એ જે મોટરો મૂકી એ બધું નુકસાન થયું હતું એટલે બંને મોટરો બંધ થઈ ગયેલી અત્યારે એક પંપ ચાલુ કરી દીધો છે બીજો પંપ ચાલુ કરવાની કાર્યવાહી શરૂ છે એ પંપ પણ આજે સાંજ સુધીમાં બીજો પંપ પણ ચાલુ થઈ જશે પરંતુ નોર્મલ થતા બે દિવસ લાગશે જે અત્યારે આજવા ટાંકી છે નાલંદા છે પાણી ગેટ છે એમ ચાર પાંચ ટાંકીઓમાં આની અસર છે અને લગભગ આખો પૂર્વ ઝોન માં આની તકલીફ પડી રહી છે પરંતુ કોર્પોરેશન ટેન્કરો થી પણ પાણી આપી રહ્યું છે અને પાણી સદંતર બંધ નથી પરંતુ લો પ્રેશર થી પાણી મળી રહ્યું છે એટલે એ જે તકલીફ છે છે બે દિવસમાં સોલ્વ થઈ જશે અને એના માટે માટે જ અમે અહીંયા જોવા આવ્યા કે ભાઈ કામગીરી કઈ ઝડપથી કરી રહ્યા છે અને આમાં ઝડપ વધારીને તાત્કાલિક આ ચાલુ થાય અને લોકોને આ ઉનાળામાં પાણી મળી જાય એ માટેની અમારા પ્રયાસો છે પાણી લો પ્રેશરની સમસ્યા તો પેલેથી હતી જ પણ જે વાવાઝોડું આવ્યું વાવાઝોડા લીધે જે આજુબાજુ સરોવર થી પૂર્વ વિસ્તાર ને પાણી પૂરું પાડવામાં આવે છે વાવાઝોડા ની અંદર બહુ નુકસાન થયું છે એનું કામ તાત્કાલિક ડેપ્યુટી મેયરશ્રી ની સૂચનાથી શરૂ થઈ ગયું છે અને હમણાં ડેપ્યુટી મેયરશ્રી અહીંયા વિઝિટ પર આવ્યા છે એમની જોડે હું આવ્યો છું અને બે દિવસની અંદર પંપો ફરી કાર્યરત થઈ જાય જે ઘટ પડી છે પાણીની વીસ એકવીસ એમએલડીઆ પંપો થકી ડબલ્યુટીપી પર જતું હતું અને ડબલ્યુટીપી થી પૂરો વિસ્તારમાં આવતું હતું જેમ કે પૂરો વિસ્તારની ટાંકીઓની અંદર સયાજીપુરા આજવા બાપો પાણી ગેટ નાલંદા એ ટાંકીઓને જે તકલીફ પડી છે એ બે દિવસની અંદર આ પંપો તાત્કાલિક શરૂ થઈ જાય એ રીતની કામગીરી ડેપ્યુટી મેયર સૂચનાથી શરૂ થઈ છે અને ફરી વાવાઝોડું આવે ને આવું કોઈ નુકસાન ના થાય એની તકેદારી પણ માટે આયોજન કરવા છે છે ટીમ એને બોલાવેલ અને એના દ્વારા અત્યારે પંપોને ને એક પંપ તો ટેમ્પરવારી ધોરણે ચાલુ કરી દીધેલું છે અને બીજો પંપ સાત સુધીમાં ચાલુ થઈ જાય એવી કાર્યવાહી કરી રહ્યા છે અમે લોકો પંપ બી બંધ થઈ ગયો તો પાઇપો ને પણ નુકસાન થયું છે કેબલ ને પણ નુકસાન થયું છે અને જે વોકવે હતા એ ઊંધા પડી ગયા છે એ રીતનું છે બધું નુકસાન થયું હા મટીરિયલ આવી ગયેલું છે અને જે અત્યારે જે મટીરિયલ જે છે એના બી યુઝ કરી અને એને સીધું કરવાનું કર્યું છે કેટલા દિવસ આજ સાંજ સુધીની અંદર બીજો પંપ પણ ચાલુ થઈ જશે અને પાણી પુરવઠો એ સીધી થાય એ રીતનું સાંજ સુધી કરી દઈએ